જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક થ્રેસર વેચાવા માટે આવેલ છે. માર્ટિન કંપનીનું થ્રેસર છે, સિંગલ શાફ્ટિંગનું. તમે જોઈ શકો છો, આ થ્રેસર વેચવાનું છે. માર્ટિન કંપનીનું થ્રેસર રહેશે, સિંગલ શાફ્ટિંગનું થ્રેસર, કંપની કન્ડિશનમાં થ્રેસર જોવા મળી રહેશે, ફૂલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતમાં જ મિત્રો આ થ્રેસર આપવાનું છે. સાવ ઓછું ચલાવેલું છે, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. તો શરૂ કરીએ આજનો વિડીયો. આ વિડીયોમાં જ તમને બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે આ થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય, કિંમત, આ થ્રેસર ક્યાં જોવા મળશે તેમજ આ માલિકના નંબર ક્યાંથી મેળવવા, થ્રેસરના માલિકના નંબર, તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. એકદમ સાવ ઓછું ચલાવેલું થ્રેસર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપની કન્ડિશન થ્રેસર છે, સિંગલ શાફ્ટિંગનું થ્રેસર છે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ થ્રેસર ખરીદવું હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2022-23ના મોડલનું થ્રેસર રહેશે. Single shafting, company colour, tyre condition સારી છે, ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે, એકદમ નવા જેવું થ્રેસર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે. જો મિત્રો તમારે થ્રેસર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ થ્રેસર તમને પાટણ જિલ્લામાં સરસ્વતી તાલુકાના જંગરાલ ગામે જોવા મળી રહેશે. ગામ જંગરાલ, તાલુકો સરસ્વતી અને જિલ્લો પાટણ. તમને જંગરાલ ગામે આ થ્રેસર રૂબરૂમાં જોવા મળી રહેશે. કંપની કન્ડિશન સાથે આ થ્રેસર વેચવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપની કલર, કંપની કન્ડિશન, એકદમ સાવ ઓછું ચલાવેલું થ્રેસર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ થ્રેસર ખરીદવાનું હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત 2,23,000 રૂપિયા રાખેલ છે, તેમાં ફેરફાર કરી આપશે. નોર્મલ ફેરફાર, થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું થ્રેસરના માલિક જણાવે છે. જો મિત્રો તમારે થ્રેસર ખરીદવું હોય અને માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો આ થ્રેસરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે. 8758290259 વાળા તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ ભાઈના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી થ્રેસરની વધુ માહિતી મેળવી શકો છો. જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.